વલસાડના ડુંગરી પોલીસ હદ વિસ્તારમાં કુંડી ઓવરબ્રિજ પાસે રોલા ગામના યુવાન પર ચપ્પુ વડે હુમલો કરનારા સુરતના રીઢા ગુનેગારોના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કરાયા. પોલીસ સૂત્ર જણાવ્યા અનુસાર, ડુંગરી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવતા કુંડી ઓવરબ્રિજ પાસે ઓવરટેક કરવા જેવી નાની એવી બાબતે બોલાચાલી થતાં સુરતના રિક્ષામાં સવાર ત્રણ જેટલા ઈસમોએ રોલા ગામના યુવાન પર ચપ્પુ વડે જીવલેણ હુમલો કર્યો હતો. જે બાદ ડુંગરી પોલીસે આ ત્રણેય હુમલાખોરો વિરુદ્ધ ફરિયાદ નોંધી કાર્યવાહી શરૂ કરી હતી. જેમાં ડુંગરી પોલીસે આજે ત્રણેયને વલસાડ કોર્ટ સમક્ષ રજૂ કરી રિમાન્ડ માંગવામાં આવ્યા હતા. જે બાદ કોર્ટ દ્વારા આરોપીઓને અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના ત્રણ વાગ્યા સુધી રિમાન્ડ મંજૂર કરાયા હતા.
એક મિનિટ, એક મિનિટ, નહીં, નહીં.
આવ્યું.